એમને છે ને, એ પોતે ડેડિયાપાડાના નાગરિક નથી.
નાગરિક નથી.
એ પોતે હમણાં કોઈ પદ પર નથી, બરાબર? હમણાં લોકસભાની ચૂંટણી ગઈ છે, 4 જૂને રિઝલ્ટ આવશે ત્યારે જે તે વ્યક્તિ ચૂંટાય, હું ચૂંટાય કે એમ એ ચૂંટાય, એ પદ પર રહેશે, સાંસદમાં એ રહેશે, બરાબર? આજે તાલુકા પંચાયતમાં કયા હોદ્દાની રૂએ એ ખુરશીમાં બેઠા છે કલાકથી? બધાને શું કરવા બોલાવ્યા છે? પદાધિકારી જેટલા જેટલા તાલુકાના સભ્યને બોલાવ્યા છે, અમે બધા તાલુકા સભ્યને લઈ આવ્યા છે.
એમને સોશિયલ મીડિયામાં વિરોધ પક્ષના નેતા બી છે અમારા.
વિરોધ પક્ષના નેતાને બી લઈ આવ્યા છે. એટલે એમને છે ને બહાર બોલાવો અને ચોખવટ કરાવો અહીંયા, અને ટીડીઓને બી બોલાવો
હા, અને આ ઉપરાણા લેવાના બંધ કરો. અને
ને બધા ઉપરાણા આવે તમે બી બંધ કરો. એમને બહાર બોલાવો ને ચોખવટ કરી દે.
ભાગોની તમે અહીંયા
તો અમે તો અહીંયા સ્થાનિક છે, આખી રાત જ અહીંયા બેસીશું. દર વખતે ટેપ પડી ગયેલી છે એ લોકોને. અહીંયા બધી જનતાના પૈસા ખાઈને ટેવાયેલા છે, 15 15 20 20 કરોડના કમલમ બનાવીને ટેવાયેલા છે. બોલાવો એ લોકોને.
ફેસબુક આઈડી પર મૂક્યું, તેમાં ક્લિયર કરી દીધું.
ફેસબુક ને ઇન્સ્ટા પર મૂક્યું છે.
એને ખુલાસો જ કરવાનો, ધમકી આપે છે એવું કે એને ખુલાસો કરાવીએ.
ને અહીંયા કાયદો ને વ્યવસ્થાને જે બી તૂટશે ને, કાયદાની વ્યવસ્થાની જવાબદારી મનસુખભાઈની રહેશે. બધાને આમંત્રણ આપ્યું છે ને, જાહેર આમંત્રણ. દર વખતે ડેડિયાપાડાનો માહોલ બગાડવા દોડી આવે છે, તો ત્યાં નકલી કચેરી પકડાય ત્યાં કેમ નહીં દોડીને ગયા? અહીંયા નિહાળો નથી ત્યાં કેમ નહીં દોડીને જતા? દવાખાનામાં ડોક્ટરો નથી રહેતા ત્યાં કેમ નહીં દોડીને જતા?
શિક્ષકો બે બે વર્ષથી નથી.
તો પછી અહીંયા સ્ટાફ નથી ત્યારે દોડીને નથી આવતા. હમણાં તે દોડીને આવી ગયા રાજપીપળાથી. બધાને કીધું કે ભાઈ પહોંચો, હું નીકળી ગયો છું, તો આવો ને, ખબર અહીંયા બહાર આવો, ખબર પડીએ ને આના માટે આવ્યો છે. એટલે જ્યારે ને ત્યારે અધિકારીઓને આગળ કરીને
ડામવાની વાત.
હા.
એ ક્વોલિટીનો દારૂ મેં નથી વેચતો, મારે કોઈ આંકડાના ધંધા.
અરે તું રેવા દે.
એ દારૂ વેચવા વાળાને, બુટલેગરને લઈ ફરો છો, શરમ આવે શરમ.
તારામાં તારામાં તકડ પેટ પડાવ,
સાંસદ થઈને બુટલેગરને
કેટલા
તારામાં
લઈ ફરો છો, ડૂબી મરો.
ભ્રષ્ટાચાર કર્યા છે તારે?
તકડ પકડાવ,
કરોડોના બંગલા બનાવ્યા અને 50 લાખની ગાડી લઈને ફરે.
અહીંયા આંકડાના ધંધા કરવા વાળાને લઈ ફરો છો, ડૂબી
તારામાં ત્રેવડ હોય
અરે,
મરો ડૂબી.
પકડાવ.
તારામાં તેવડો તો બતાવો, પૈસા કઈથી લાવ્યો? 3 કરોડનો બંગલો કઈથી બનાવ્યો?
બુટલેગરને લઈ ફરો. એમએલએ છું, પગાર છે મારો 1.5 લાખ રૂપિયા, તમને પૂછી લો.
હા, કેટલા પગાર આવ્યો? હા,
હું સંસદ સભ્ય છું,
હા, હપ્તા ભરું છું, તારા જેવો બુટલેગર નથી.
આદિવાસી પ્રજાને બોલે છે ને, તમારી પ્રજાને તું બુટલેગર, તારો
હું સંસદ સભ્ય છું. આ ભરૂચ સભ્ય છું.
બી ક્વોલિટીનું દારૂ વેચી વેચીને બંગલા બાંધ્યા છે સાલા.
ડેડિયાપાડા મત વિસ્તારમાં લાગે છે. તારા જેવી તો બહુ ટોપી આવી ગઈ.
અરે
ટોપીની વાત
તું એકલો ટોપી નથી, ચાલો, તું એકલો ટોપી છે, આ બધા ટોપી નથી.
છે. મારા કાર્યકર્તાને કીધું,
તમે તાલુકા સભ્યનો ઉલ્લેખ કર્યો છે, અમે તાલુકા સભ્ય, તાલુકા પંચાયતના
તાલુકાના સભ્યો એટલે મારા જ
સાહેબ, પણ તાલુકા પંચાયત તમારી નથી.
વિરોધ પક્ષના નેતાને બી લઈ આવ્યા છે.
આ સંજયભાઈ છે પ્રમુખ.
ખુલાસો કરો.
જેની હોય તેને. મેં મારા તાલુકા પંચાયતના, તમે કોણ કહેવાય?
સંજયભાઈ પ્રમુખ છે, તમે નથી. તમે નથી.
તમે કોણ વચ્ચે બોલો?
હું માજી સરપંચ છું ડેડિયાપાડાનો.
હા,
તો હા, પણ તમારે અંદર બેહવાનો અધિકાર
જે ગમે તે હોય,
તમને શાના માટે
નથી. તમારે આચારસંહિતા લાગે.
હું અહીંયા તમને નથી બોલાયા,
ના ના, તમને નથી બોલાય. ગામ તરીકે અમે આવીએ છીએ સાહેબ,
મેટર શું છે તમને જાણ કરવા?
એ તમને
અમારા ગામમાં તમે
મારા
કહેવાની મારે
આવ્યા.
નામનો તમે ઉલ્લેખ કર્યો છે એટલે તમારે
જરૂર નથી.
ઉલ્લેખ કર્યો છે તમે
એ
ખુલાસો કરવો પડશે.
નામનો.
ઉલ્લેખમાં અંદર ઉલ્લેખમાં છે જ.
હા,
તમે મારા નામનો ઉલ્લેખ કર્યો છે, હું અહીંનો ધારાસભ્ય છું, લોકસભાની નથી.
હું પણ સંસદ સભ્ય છું અહીંનો.
નથી હમણાં, હમણાં નથી, હમણાં નથી.
હું સંસદ સભ્ય છું.
ઉભા રહો, ઉભા રહો.
હું સંસદ સભ્ય છું.
ઉભા રહો,
સંસદ સભ્ય નથી તમે.
હું સંસદ સભ્ય છું.
શાંતિ રાખો. એ ઉભા રહો. જો
હું સંસદ સભ્ય છું.
તમે ઉભા રહો, ઉભા રહો મોતીભાઈ, ઉભા રહો, મારી વાત સાંભળો.
જ્યાં સુધી ચૈતરભાઈ, જ્યાં સુધી નવી સંસદની રચના ના થાય ત્યાં સુધી સંસદ સભ્યો ચાલુ રહે.
જે હોય તે મારી વાત સાંભળો.
હા, પણ આમંત્રણ એમણે આપ્યું છે આવવા માટે.
ઊભા રહો, 2 મિનિટ સાંભળો.
અને અમે પાણીના પ્રશ્નો માટે આવ્યા હતા, એ ટીડીઓ હતા, એમને મળ્યા હતા, અમે વાત કરી પાણીના પ્રશ્નો માટે કે પીવાના તકલીફ છે.
બીજા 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 કોઈ નહીં બોલતા ભાઈ, 2 મિનિટ, 2 મિનિટ, 2 મિનિટ, કોઈ નહીં, કોઈ વ્યક્તિ બોલે નહીં. તમે સોશિયલ મીડિયામાં ચૈતરભાઈ વસાવા ધારાસભ્ય ટીડીઓને ધાક ધમકી આપીને ગયા છે, કોઈએ દબાવવાનું નથી, હું આવું છું, નીકળી ગયો છું, બધા આવી જાઓ.
એ મેં મને ખબર પડી, મને મને મેં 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 તમે ટીડીઓ ને ધમકાયા હશે
એટલે હું કહેવા માંગો છો, હું સાબિત કરવા માંગો છો? હા, તો તમે મારા પર છે ને પુરાવા સાથે ફરિયાદ કરો. એમને મેં ધમકાવવા હોય ને, હા, એટલે મેં એમને ધમકાવ્યા હોય, સાંભળો મારી વાત.
ના, એ તો એટલે હું આવ્યો છું, મેં જાઉં માણિક મેળવું જ છું મેં. હા, તો એટલા માટે તમે ટીડીઓ ને ધમકાયા, તમે ટીડીઓ ને ધમકાયા એ મને ખબર પડી એટલે હું અહીંયા આવ્યો છું.
હું મારા આયોજનની ફાઇલ લઈને આવ્યો તો એમનો સ્ટાફ અહીંયા હતો, એમના એસઓ બેઠો હતા.
એ હવે તમે શું કામ ભાગી ગયા?
તમે અહીંયા નકલી કચેરી પકડી ત્યારે કેમ ગાડી લઈને નથી દોડી આવ્યા?
કઈ નકલી કચેરી?
અહીંયા શાળા નથી, શાળામાં શિક્ષકો નથી ત્યારે કેમ નથી દોડી આવ્યા?
શિક્ષકોનું શાળામાં મત આપવાનો બહિષ્કાર કર્યો ત્યારે કેમ નથી આવ્યા?
બરાબર બરાબર.
તમે અહીંયા ખુલાસો કરીને જાઓ, તમે અહીંયા ખુલાસો કરીને જાઓ.
જ્યાં જરૂર જોઈએ અમે બધે જઈએ છીએ. જ્યાં એ તમને ખુલાસો કરવાનો કોઈ જરૂર નહીં.
તો હું કરવા અહીંયા આવ્યા તમે?
પણ ટીડીને બોલાવો.
કેમ?
તો અહીંયા હું કરવા આવ્યા ટીડીને બોલાવો તો
મારો વિસ્તાર છે, આ મારો લોકસભા વિસ્તાર છે.
કયો વિસ્તાર છે તમારો? તો ખુલાસો કરો, મારા નામનો ખુલાસો કરો.
તમને ખુલાસો કરવાનો કોઈ જરૂર નહીં.
તમારા પર ઓથેન્ટિક પુરાવા હોય તો તમે મીડિયામાં મૂકો ને.
તમને હું ટીડીઓ ને મળવા માટે આવ્યો કે તમે ટીડીઓ ધમકાયા, મને ખબર પડી કે ટીડીઓ તમે ચૈતર વસાઈ ધમકાયા.
તમારા પર ઓથેન્ટિક પુરાવા હોય તો તમે, હે,
એ હું ટીડીઓ મળશે એટલે પૂછું જ મેં, એ ટીડીઓ મળે એટલે પૂછું જ છું મેં.
એ કેમ
એવું તો કોઈ નહીં કહી દે.
તમે પણ ખુલાસો કરો.
ચાલો, મેં
અહીંયા શું કરવા બધાને બોલાવો છો?
બોલાવો, ચલો બોલાવો ટીડીને.
એવું તમે મોતી અમાને ગાળ બોલો, મોતી અમારે એ વસ્તુ પ્રૂફ કરી છે.
તમને નથી બોલાયા, તમને નથી બોલાયા અમે.
ના ના, એ વસ્તુ ના આવે સાહેબ.
જો સાચું હશે તો તમે એ નીકળશે.
હા, એટલે મામા મેં એવું કહું છું, ખોટી ખોટી
તમને નથી, તમને તો બોલાયા.
ડેડિયાપાડાનો માહોલ બગડે છે, માહોલ બગડે છે, આમ જનતા હેરાન થાય છે.
દર વખતે
માહોલ ના ડોળાવાય ને.
માહોલ, ડેડિયાપાડાનો માહોલ બગાડવાની વાત નહીં કરવાની.
ના ના ના, કોઈ બગાડતું નથી માહોલ.
હા હા, એ ખોફ નહીં જમાવવાનો અહીંયા.
ના ના,
ના ના, તમે ખોફની જમાવો,
ના, બિલકુલ નહીં,
તમે
તમે ખોફની જમાવો, તમે ખોફની જમાવો,
બિલકુલ નહીં જમાવવાનો. ને પોલીસ, આપણે પીઆઈ સાહેબ, આ જો
આ સાહેબ બીજું જુઓ,
તમે ખોફની.
આ તમે મૂક્યું છે, અમે નથી મૂક્યું.
હા, એ મેં મૂક્યું ને, કેવું ને મેં મૂક્યું.
તો પણ ખુલાસો કરો ને, ખુલાસો કરો.
હું તને ના ખુલાસો કરાય.
તો નામ જો
તો હું કામ તો
નામ ઉલ્લેખ કર્યો
એમના પર આક્ષેપ કરેલો છે તમે, એમના પર આક્ષેપ કરેલો છે તમે,
આક્ષેપ કર્યો છે, ખુલાસો કેમ નહીં કરો? હે, સાબિત કરી બતાવો ને આક્ષેપ.
તમે એમના પર આક્ષેપ કર્યો છે.
આ તમે બધા હુમલો કરવા માટે આવ્યા છો મારા
બધામાં તમે દોડી દોડીને આવી જાવ છો. આ
હુમલો નથી કરવા આવ્યા અમે તો, આ સાહેબના રૂબરૂ
હુમલો કરવા માટે આવ્યા.
હા, તમે જેમ બોલશો એમ થઈ જાય ને.
અમે
હા, તમે અમારા પર હુમલો
સર
હુમલો કરવાની વાતો
કરવા માટે આવ્યા.
આ લાઈવ છે, વાંધો નહીં આવે,
કરો, સોશિયલ
કામ
એ ખબર પડશે.
મીડિયામાં નાખો છો પછી.
દર
અમારા
લાઈવ છે,
વખતે ટેપ પડી ગયેલી છે.
કાર્યકર્તાઓ સાથે છે.
શાંતિ રાખ.
અમારે તમારી જેમ ટોળામાં નથી આવ્યા, નથી આવ્યા.
તમને ટોળામાં નહીં, તમે જાહેર
જાહેર
અમે મુખ્ય મુખ્ય લોકો આવ્યા છે.
આમંત્રણ આપ્યું છે.
આ તમે બધા હુમલો કરવા માટે આવ્યા.
દર વખતે તમને છે ને, દર વખતે ટેપ પડી ગયેલી છે. દર વખતે તમને ચૈતર
ના, તમને ટેવ પડી ગઈ.
મુખ્ય
વસાવા દેખાય છે.
નહીં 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 નહીં, કોઈનો કર્મચારી ધમકાવવાનો ડરાવવાનો તો અમે ડરીએ નહીં
સાહેબ, જાહેર જીવનમાં આપણે જોડાયેલા છે. જાહેર જીવન આવે એમાં આમાં મુખ્ય વ્યક્તિ નહીં આવે, પ્રતિનિધિ ચૂંટાયેલા આવે, પબ્લિક તરીકે ચૂંટાયેલા આવે, પબ્લિકે ચૂંટેલા છે.
કોઈને.
2 મિનિટ ઉભા રહેજો, 2 મિનિટ એમની સાથે ચર્ચા કરવાની છે. જે હોય તે અહીંયા ખુલ્લામાં ચર્ચા કરો. તમને દર વખતે ટેપ પડી ગયેલી છે.
હું નહીં નહીં, એ વાતના ટેવ નથી પડી. સાચી વાત માટે.
હા, તો કેમ દોડી આવ્યા છે?
અરે આવું મારો અધિકાર છે.
અરે, એ ટીડીઓ છે, ક્લાસ 2 અધિકારી છે, એને કઈ એને તકલીફ હોય તો એની ફરિયાદ કરે કે
અરે કેમ ને, મારી ફરજ છે, મારી ફરજ છે આવવાની.
ઉપસાવો છો તમે.
એને તકલીફ હોય તો એની ફરિયાદ કરે.
એટલે મને ખબર
કેમ તમને વ્યક્તિગત કેમ ફરજ પર
સાહેબ, આ ફરજ ના કરે.
નથી.
ધ્યાન આવી જાય છે?
મારો અધિકારી છે, મારા સરકારનો અધિકારી છે, મારા સરકારનો.
આટલો મોટો ભ્રષ્ટાચાર થયો અહીંયા મનરેગામાં, નલ સે જલમાં ભ્રષ્ટાચાર થયો તો કેમ નથી દોડી આવ્યા તમે?
તો તમે તપાસ માંગો ને, તમે તપાસ માંગો, તપાસ માંગો તમે.
કેમ દોડી નથી આવ્યા? તો તમારી સરકાર છે, કરાવો ને.
અરે કરાવીશું, એ બી તપાસ કરાવીશું, એ પણ તપાસ, બધું થશે.
કમલોમાં બનાવ્યા તો નિહાળ બનાવો અહીંયા. તમે 20-20 કરોડના કમલોમાં બનાવ્યા તો નિહાળ બનાવો અહીંયા.
અરે તો એ તો થશે, બધું થશે.
આવી રીતના માહોલ બગાડવા ડેડિયાપાડામાં દોડી નહીં આવતા.
બધું જ થશે.
અમે બેઠા છે અહીંયા, અમે અહીંયા બેઠા છે ધારાસભ્ય તરીકે.
અરે મારો વિસ્તાર છે, મારો વિસ્તારનો સંસદ સભ્ય છું, અહીં સંસદ સભ્ય છું મેં.
એ 4 તારીખે ખબર પડે, 4 તારીખે ખબર ભાન અવડાવી દે હું.
પડશે, પડશે 4 તારીખે આવો, ખબર પડશે 4 તારીખે.
હા, દર વખતે ટેપ પડી ગયેલી છે તમારા વિસ્તારમાં.
તારી ટેવ ખોટી ટેવ પડી ગઈ છે.
કર્યા કરો વિસ્તાર વાળા.
અરે મારો વિસ્તાર છે આ, આ વિસ્તાર છે મારો.
ડેડિયાપાડાને જાણ જાણ બગાડો છો, માહોલ બગાડો છો.
ખોટું વાતાવરણ બગાડો છો તમે.
ડેડિયાપાડાનું વાતાવરણ ના બગાડો નેતાઓ થઈને.
દર વખતે તૂટી પડો
આમ જનતા હેરાન થાય છે એમાં.
તમારે સમજવું, દર વખતે તૂટી પડો છો, ભાન આવી જોઈએ તમને.
આમ જનતા હેરાન થાય છે, માહોલ બગાડો છો ડેડિયાપાડામાં.
તમારી જવાબદારી નહીં અમારે કામ કરવું.
હું લોકપ્રતિનિધિ છું. એક મિનિટ,
તમે બી
અરે ભાઈ, તમે એકલા
હું
લોકપ્રતિનિધિ જ છે.
નથી લોકપ્રતિનિધિ,
કયા લોકપ્રતિનિધિ છો તમે?
કેમ અમે બી 3 વાર આ વિસ્તારની સેવા કરી છે.
સાંભળો, હું ધારાસભ્ય છું.
આ ધારાસભ્ય
મામા, સેવા જોઈ તઈ સ્કૂલોમાં 2-2 વર્ષથી સ્કૂલો બંધ છે, શિક્ષક નથી તઈ,
હા,
બને છે.
તઈ શિક્ષકો નથી, તે સેવા કહેવાય એને, તઈ સેવા કહેવાય.
એમને કેવું, એમણી
આ નલ સે જલમાં અહીંયા આપણા ડેડિયાપાડામાં જ હવા નહીં આવતી.
લાખો કરોડના ભ્રષ્ટાચાર થયા છે.
અહીં જો ને ડેડિયાપાડામાં નવા ગામમાં પાઇપ એટલી જ છે.
તો જગ્યા કેમ ના આપી ત્યાં?
ફરજ નથી મારી હાથે ચર્ચા કરવાની.
હે, મેં જગ્યા આપી, પૂછી લો, આજે બી ઠરાવ મેં આપી દઉં.
મરેલા માણસને કેસ કરાવો છો એમ.
મને છે ને બુટલેગર ને એવું બધું કીધું છે, એમને બી મેં માનહાનિનો કેસ કરતો ધારતો હતો.
ઊભા રહો, 2 મિનિટ, 2 મિનિટ ઉભા રહો.
પ્રાંત અધિકારીમાં આવેદન બી આપ્યું છે. એમના કને બધા બુટલેગરોના નામ છે, લિસ્ટ તો આપતા લે છે.
સાંભળો મારી,
અરે નહીં શંકરભાઈ, અમારી બી લાગણી છે ને, અમારા પર જાહેરમાં અમને બોલે છે.
ઉભા રહો. તમને ડેડિયાપાડાના લોકોની એટલી ચિંતા છે તો મને ફોન નહીં થયો તમારાથી, તો તમે શું કરવા દો?
હું કામ તમને ફોન કરવા?
આક્ષેપ
તમે પ્રતિનિધિ છો એવું કહું છું.
મારી સરકાર મારી સરકાર છે, મારો અધિકાર છે, એટલે બોલવું પડે.
મારું કામ મેં મારી રીતે કરાવું, એમાં તમારે ચંચુપાત નહીં કરવાનો. તમારે જરા બી અહીંયા ચંચુપાત નહીં જોઈએ, આ તમને કહી દીધું.
અમારે દોડવું. અરે કોઈ દોડતું નહીં, આ લોકશાહી છે.
હા, બંધ કર ભાઈ તું.
એ તું કોણ છે લા?
ઉભા રે, દારૂ વેચવા વાળાનું મારે સંભાળવાનું?
તું દારૂ વેચવા
તું બુટલેગર છે, તારા પર કેટલા કેસ
તમારો
એ નહીં તું બોલના દે,
દારૂ વેચવા વાળાનું મારે સંભાળવાનું?
અમે નહીં, તમારો સીએમ
યા નહીં તું બોલના દે, તારા નહીં
આ આંકડા ચલાવવા વાળા દારૂ વાળાનું મારે સાંભળવાનું છે?
પકડાયો છે. તું આંકડા વાળો, તું દારૂ વાળો.
આ દારૂ વેચવા વાળાનું મારે, આ બુટલેગર નું મારે સાંભળવાનું?
અમારો સીએમ પકડાયો છે, એનું જઈને ખુલાસો કર.
આ દારૂ વેચવા વાળો
એ પંડ્યા સાહેબ, પેલાને સંભાળો, પેલાને સંભાળો, પેલાને સંભાળો, પેલાને સંભાળો, પોલીસ તરીકે પેલાને સંભાળો.
પેલા એને ડેડિયાપાડા બગાડવા વાળા તમે છો. આંકડાને દારૂ વેચીને બગાડવા વાળા તમે છો.
તારે ચૂંટણી પડતે તું ફરતો હતો, આગળ લઈને ચૂંટણી.
આખું ડેડિયાપાડાને બગાડવા વાળા તમે છો.
દારૂ વેચવા વાળો તારો બાપ ને તું
હા, તારો બાપ નહીં, તારા બાપ ને પૂછે.
પૂછ ઓય
તારા બાપને પૂછ. દારૂ વેચવા વાળાને સમજાવો,
અને એમને સંભાળે છે. આ ઘંટાનો એમપી છે ભેણચોદ.
આ દારૂ વેચવા વાળાને સમજાવો.
હા, એ બુટલેગર ને હાચવે છે ને.
ગાડ ને ગાડ.
ક્યાં ભાઈ, દારૂ વેચવા વાળાને સમજાવો.
તું એમ જા, એમ જા. એમ બરોબર કરે, એમ બરોબર કરે.
હા.